ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? જોઈ લો યુરોપમાં સવાર સવાર. Good morning sunshine. Like જો હવે અમારે દિવસ ધીમે ધીમે ટાઈમ બદલવાની તૈયારી છે. આજે 27 થઈ ગઈ છે. 31/3ના રોજ ટાઈમ બદલશે રાતે 2 વાગે. હું તમને કઈ રીતે ટાઈમ બદલે ને તે બતાવીશ. અને હવે અત્યારે તમે જો વરસાદનો નજારો છે અને તમારો ભાઈ વહેલો અત્યારે મારે વાગ્યા 4:10, સોરી 4:10 તો હું ઉઠું છું, 5:10 થઈ જવા આવી છે. અને હું જઈ રહ્યો છું હવે બસ સ્ટેન્ડની ઓર. આપણે ભાઈ કોમેન્ટ કરતા હોય, ભાઈ તમારે બસ જ પકડવાની હોય. હા ભાઈ, બસ જ પકડવાની હોય ને અહીં તો, બીજું તો શું કરે. અહીંની એક વસ્તુ ખાસ છે હો મિત્રો, બાકી વિદેશની અંદર આપણે જેમ ગાજ વીજ ને ધોબા ધોબી વરસાદ ન આવે, શાંતિથી આમ. જો સાંજે 9 વાગ્યાનો ચાલુ થયો તો આખી રાત ચાલુ હતો. અત્યારે હવે હમણાં ગૂગલ વેધરમાં જોયું ને તો એમાં એમ કીધું કે 7:30 વાગે વરસાદ સ્ટોપ થઈ જાય, એટલે 7:30 વાગે વરસાદ બંધ. પછી આખો દિવસ તડકો પડશે, પછી સાંજે વળી એવું કંઈ હશે તો વળી બપોરે કહી દેશે ગૂગલ કે આવવાનું છે. ચાલો તો કરીએ આજના દિવસની શરૂઆત. ક્યા ખૂબ લગતા નજારા બડા સુંદર લગતા હે, કહેતે રહો શું કેવું તણે નોકરી કરવા જાવું. હાલો ચા પીવા જાવું?
આ ડોલીની ચા પીવાની નાગપુરમાં ડોલીની.
હે હા, ડોલીની ચા જ છે. હવે આમ થૂક વાળું દૂધ કરીને ડોલી ચા પીવાની હોય, છપરીની ચા પીવાય.
એટલા આપણા રાજકોટનું છે.
આમાં ભાઈ વિદેશમાં રહેવું હોય ને તો દવા તો ભેગી જ રાખવાની. શું કેવું, ગમે તો ઇમરજન્સી જરૂર પડે.
ગુટકા પતી જાય છે, ગુટકા પતી જાય.
અમારે ચચ્ચાના ઓલા ઢાંકણી બદલાવાની છે, એટલે કોઈને ઢાંકણી ડોનેટ કરવાની હોય તો કહેજો.
ગુટકા બદલાઈ જાય.
કોઈને જૂનું ટિફિન પડ્યું હોય ને તો ઉપરની ઢાંકણી જોઈએ છે.
આ કોનો વિડીયો બનાવે?
શું કે બાકી ભૂરિયા બધા. આપણે પણ મિશન ફિટ ઇન્ડિયા જોઈને હવે ચણાનું બોક્સ લઈ આવી દીધું છે. સોરી, ચણા નહીં, દારિયા. આપણે એક દ્વારકાની અંદર અમારે મિશન ફિટ ઇન્ડિયા કરીને અમારે એક ભાઈ છે પેજવાળા, તે બહુ મસ્ત સલાહ આપે છે fitness વિશેની. એમની સલાહ જોઈ ઇન્સ્પાયર થાય અને આપણે પણ હવે એમ થાય કે શરીરનું થોડુંક ધ્યાન રાખીએ. નકર હિત્યાવી થયા છે ને પાછા હિત્યાવી નહીં આવે. My friend chef આજ ચી Test my friend one time.
Vlog બનાવજે નહીં.
કંપનીના શૂઝ પહેરી લેવાના. આ શું છે ખબર છે? આ છે મસાલો બનાવવાનો ચૂનો. આ અમે દેશી ટોટી નાખી છે, ટોટી ટોટી નાખી.
બ્લોગ બનાવે ને ભાઈ, ભલે બનાવે, ડબલું બતાવે, આવડું મોટું લીલા કલરનું.
કે કરી એન્જોય ભા. હાલો રજવાડીને ચા પીવા નથી જાવ?
કા?
તમે ચા પીવા નથી આવતા બહુ રજવાડીમાં?
કા પણ ચા પીવા આવો? રંટો મારું ના લેતો.
હાલો હાલો. અમારે ભાઈ એમ કે એનું ના લેતા, નથી લેવું? ના ના, લઈ જ લેવા જ. કેમ નીંદરમાં હોવાની?
નથી આવવાનું.
જો અમારા ભાઈ, જો આની નવી ટેકનિક કઈ છે, મારે આવી ડિલક્સ ખોલવી. માવો દેખાડતો ભાઈ, જે આ કેવો માવો છે આમાં હે ને ચૂનો એ રીતનો નાખવાનો કે પછી હે ને માવો તાજે તાજો જ દઈએ.
કેટલા જણા જોવે છે તું એમ કે છે?
આપણે આખી બ્રાન્ડ ખોલવાની છે કા?
કેટલા જણા જોવે છે?
ક્યાં 1000 2000 કાયમ જોઈએ હોવે.
હે, સારું કહેવાય લે. આ મામુન બતાવ મારે.
મામુ પછી તો ફેમસ થયો ખબર.
હું
મામુ તો બહુ મોટા મારા કલાકાર છે.
સાગર, આ વિડીયો જેને મારે તો એના પ્રમાણે.
તો આપણે હું ના ના આજ હું વિડીયોમાં કહી દઉં, આપણે ઢાંકણી બદલાવી જ છે ને,
હા, ઢાંકણી આ ગુટકા પૂરા થઈ ગયા કહેવાય.
પાકું જ છે ને. તો આજ આવો મારા મેન્ટેનન્સ ટીમમાં, જો એટલે આર્મી વાળાને નાખી દો, ASMની સ્પેશિયલ નખાવી દો.
પાકું પાકું. હા, આ ગુટકો પૂરો થઈ ગયો.
જો આમ લીલી લીલી હરિયાળી અમારે છવાઈ ગઈ છે. એ હવે આ બધા ખેતર જે તમને દેખાય છે ને એમાં મકાઈનું વાવેતર થઈ જશે હમણાં થોડોક ટાઈમની અંદર. ટેકનોલોજી આ એક ભાઈ રિવેસલી હાલે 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 અઢી તો અવાજ આવી, જવા દે જવા દે. ખટારા જેવી ગાડી છે ને વળી એમાં રિવેસલી. ટાયર તો ટકા થઈ ગયા, ટાયર નાખી દે અમારે એમના. હો આપણી બસ ઊભી છે, લગધીરભાઈ લગા. તો આપણે બહાર આવી ગયા છે ને આપણે છૂટી ગયા છે. આપણી બસ છે અને આપણી કંપનીનું નામ છે લખાભાઈ દારિયાભાઈ જો. અને સામે ગ્રીન બોર્ડ છે અને સામે જે તમે ખેતર દેખાવ્યું છો, હવે ધીમે ધીમે વરસાદ વાતાવરણ ચાલુ થઈ ગયું છે. અને તમે જોઈ લો, હું જરાક ઝૂમિંગ કરું, ઓલી બાઈને ના જોજો. રામ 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 આવું બોલાય. જો પાસે નેશનલ હાઈવે, જો તમે મારા ફોનની ક્લિયરિટી જો તમે, એમને હપ્તા નથી ભર્યા અમે. જો ઓલા મારા ભાઈબંધુ જાય છે.
હો, તો આવું છે ભાઈ. વાગ્યા છે બપોરના 2. હાલો તો હવે આપણે સાંજની રાહ જોઈએ. ત્યાં એક હાઈવે હોટલ છે, હાઈવે હરી. જો હોટલ.
સર્વોદય, સર્વોદય.
હોટલ જો, આ સર્વોદય હોટલ છે. બધું ખાવાનું એ મોંઘું જ જડે. ચા નહીં પણ કોફીની તો વાત જ મૂકી દો. હાવ કડવી ઝેર આવે ને ભાવ તો બે ગણો લે મારા દીકરા. એક ફેર જાતા જવાઈ ગયું તો 5 દિન પગારની પથારી ફરી ગઈ હતી. પીઝો બહુ મોંઘો પડી ગયો હતો તે દી અમને. હવે જ્યાં ઉનાળાની સિઝન આવી ગઈ ને તો બાઇકો બધી બાઈને નીકળીએ. જો બાઇક જો છે ને કરિશ્મા જે કવાસ્કી. હો, ઘાસ ફૂસ ઉગવા માંડ્યા છે. હવે ઝાડવામાં જીવ આવી જશે. આ ગાર્ડનને બ્લુ ફ્લેગ મળી ગયા છે જો. અને હવે હમ કરને વાલે હે હવે કાંડ, એટલે કે આપણે હવે વગર સિગ્નલે રસ્તો ઠેકી જવાનો થાય છે. કંઈ આવતું છે નહીં. એટલે હા, નાની રીતે सिस्टम बदलना नहीं चाहिए मेरा भाई। हाँ, सिस्टम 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 चेंज नहीं होना चाहिए, कुछ भी हो जाए। ફૂલ ઝાડ, હાય તુમારી અદાએ. જો કેટલું શાંત વાતાવરણ છે, આમ તમને આમ ખબર પડે. આમ ચકલી ત્રીજે માળે બોલે, મને સંભળાય. અત્યારે રોડમાં કોઈ નથી, એટલે રોડ આપણા બાપાનો. કોણ કોણ કરે આવું કરજો, કેજો મને. મને ખાલી રોડ હોય ને એટલે વચ્ચે હાલવાનો બહુ શોખ છે. હવે આપણે હમણાં પહોંચી જશું આપણા ઓવર ટાઈમમાં, તો આપણે કામ કરીને પાછા મળીએ મિત્રો. મેક્સિમમ 20 ચોના. પહેલાં અહીંયા ફોર વ્હીલ નાખવાની નથી, એનો મતલબ હા. એવરીવન, કેવું લાગ્યું આજનું મારું ઓવર ટાઈમ? જોઈ લો. મારો હંગેરિયન મિત્ર હતો, એને એનું સામાન ફેરવવાનું હતું, તો હું 2.5 કલાકમાં આવ્યો હતો, તો એને 2.5 કલાકના 200 રોન આપ્યા હે. એટલે આપણે 2.5 કલાકમાં 3600 રૂપિયા કમાઈ લીધા. કેટલા? 3600. હવે આપણે શાંતિથી ઘરે પહોંચી જાય.
અચ્છા, સામાન ફેરવી લીધું તો હાંજે રોટલી કરવાની હું યાર રહી નથી, એટલે તમારો ભાઈ ખાલી ખીચડી ખાઈ લેવાનો હોય આજે. 250 ગ્રામ ખીચડી ખાઈને જપી રહેવાનું, સમજ્યા? કાલે અમે ફ્રાઈડે છે, પછી 2 દિવસનો હોલિડે, સોરી 2 દિવસની, સેટરડેના દિવસે તો આપણે ઓવર ટાઈમ કરવા જઈએ છીએ, એટલે સન્ડેનો હોલિડે હોય છે, તેથી આરામ થશે. આવું છે ભાઈ, આજ આઠે આઠે તીર મારી જ લેવાના, સમજાઈ ગયું? તો જ બે પીછા ભેગા થાય. બાકી એક નોકરી 8 કલાકની કરીને રૂમમાં આવીને ઓહો હું થાકી ગયો, તો મારા બાપલિયા બે પીછા ભેગા નહીં થાય તમારા. હવે જ હું કહેતો તો એમ આખો રોડ હોરી મારા બાપાનો. હાલો ફટફટ રૂમમાં પૂગી જાય. પેલા 200 રૂપિયા એટીએમમાં નાખીને આપણે ખાતામાં લઈ લઈએ. ખાતામાં આવે એટલે મને બહુ ગમે ભાઈ. હો ખાતામાં રૂપિયા હોય છે, આપણે રહ્યા સ્વાર્થી માણા, ખોટું ક્યાં કેવું. હા, તો આપણે પહોંચી ગયા છે રૂમે. આપણે જોઈ લઈએ સવારની સનસેટ મોર્નિંગ કીધી હતી, હવે અંધારાની શુભરાત્રિ મુબારક. અને તમને દેખાઈ રહ્યું છે અત્યારે બધો જ નજારો. અને જેમ મેં કીધું હતું એમ આપણે અત્યારે ખીચડી બની ગઈ છે, ખાવાની ખીચડી જ છે. શું કહેવું નિલેશભાઈ, ખીચડી જ છે ને આજે?
ખીચડી ખાવાની છે.
આજે ખીચડી જ છે. આજે નિલેશભાઈ ખીચડી બનાવીને મેં ખીચડી બનાવી. 250 ગ્રામ ખાઈને હોઈ રહેવાનું. હાલો તો જય શ્રી કૃષ્ણ. જો મારે સનમ તેરી કસમ આશિક જો ये क्या कर रहा है, जूम करना पड़ेगा.